હારો અને મમ્મી.
હા હા.
એ થઈને મારી
હા.
એનો ફોન મને પડી ગયો છે, એનો ફોન મને પડી ગયો છે બાબા. એ મને લેવા આવશે અને એ આશીર્વાદ બહુ મળશે તમને.
હા.
એ આશીર્વાદ મને બહુ મળશે.
કઈ ખાવું છે? કઈ ઈચ્છા બાકી છે? કોઈને મળવું છે?
ભગવાન મારો ભગવાન મને મળવા.
કઈ ઈચ્છા બાકી રહી જાય છે તો કહી દો, તો પૂરી કરી દઉં. કઈ ખાવાની ઈચ્છા છે?
ના ના.
કોઈને મળવું છે?
ભગવાનને મળવું છે.
ભગવાનને મળવું છે?
હા.
સરસ.
આઠ વાગ્યાની ધારે વાગે ને.
હા.
હા, ભગવાન મને લેવા આવશે આવજે.
આઠ વાગે લેવા આવશે?
હા.
સારું, તો સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામ કરો એટલે આવશે. આઠ વાગ્યાનું કીધું છે ને મહારાજે? હા, તો બસ ભગવાનનું નામ લ્યો એટલે ભગવાન આવશે. મને દર્શન કરાવશો?
હા. અને તારી મમ્મીને, તારા બાપાને અને એને હાજર રહેજો ભાઈ, એને હાજર રહેજો.
હા. હા. હાજર જ છે, તમારી બાજુમાં જ બેઠો છું ને, અહીંયા જ બેઠો છું, હું ક્યાંય નથી જવાનો.
હા.
તમારી પાસે જ બેઠો છું અખંડ.
હા, જમતા વાગ્યા હો, જમતા વાગ્યા, જમતા વાગ્યા.
ડંકા વાગ્યા?
હા હા, આઠના જમતા વાગ્યા.
હા, તે મહારાજ આવે ને એટલે મને કહેજો.
તો મહારાજનો
ક્યાં છે?
એ આવ્યા, જો આવ્યા, જો આવ્યા, જો આવ્યા, જો આવ્યા. કોઈ રોટલો ને બાપા, કોઈ રોટલો.
અહીંયા જ છે, બધા અહીંયા હાજર જ છે. હે? વિમાન આવ્યું છે?
હા, બે દીધી. બે.
સ્વામિનારાયણ.